વિગતવાર સમાચારની શરૂઆતમાં સૌથી પહેલા વાત કરીએ, સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે વિજાપુર અને વિસનગરના પ્રવાસે જવાના છે. મહુડી ઘંટાકર્ણ મહાવીર તીર્થધામના તેઓ દર્શન કરશે અને વિકાસ કાર્યોનું લોકાર્પણ સહિત વિકાસ રથનું પણ તેઓ પ્રસ્થાન કરાવશે. વિજાપુરમાં રજત જયંતિ મહોત્સવમાં પણ તેઓ ઉપસ્થિત રહેવાના છે. સાથે વિસનગરમાં આજની ઘડી તે રણિયામણી કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે. Associate editor Arun Shah phone line પર જોડાઈ ગયા છે. અરુણ, સીએમનો આજનો ઉત્તર ગુજરાતનો પ્રવાસ કેવા પ્રકારના કાર્યક્રમો રહેશે?
સંજીવની, જે રીતે વિકાસ કાર્યો હાથ ધરાઈ રહ્યા છે અને હાલના તબક્કે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ છે, તેના ભાગરૂપે મુખ્યમંત્રી આજે મહુડી તે મહુડી જે મહાવીર તીર્થધામ ગણવામાં આવે તીર્થધામ છે, મહત્વપૂર્ણ રીતે મહુડી, વિજાપુર અને વિસનગરનો આજનો મુખ્યમંત્રીનો કાર્યક્રમ છે. સવારે સાડા નવ કલાકે મંદિરથી મહુડી તીર્થધામ ઘંટાકર્ણ મહાવીરના તીર્થ દર્શન કરીને લોકાર્પણ, વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. ખાસ કરીને આશ્રમ ચોકડીથી મહુડી ફોરલેન રસ્તાનું લોકાર્પણ પણ તેમના હસ્તે કરવામાં આવશે. આ ઉપરાંત વિકાસ રથનું પ્રસ્થાન મહુડીના માર્ગ ઉપર મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવશે. ખાસ કરીને દસ ને પંદર કલાક એટલે કે સવા દસ કલાકે વિજાપુર ખાતે જે સીમાદ આર્કેડ આવેલી છે, સરદાર પટેલ જે ક્રેડિટ સોસાયટી છે તેનો રજત જયંતિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં પણ મુખ્યમંત્રી હાજરી આપશે. સાંજે સાડા સાત કલાકે એપીએમસી વિસનગર ખાતે કહી શકાય કે વિસનગરની મુલાકાત લેશે. વિસનગરમાં જે યુવક સેવા સાંસ્કૃતિક કચેરી દ્વારા આજની ઘડી રળિયામણી તે કાર્યક્રમમાં પણ તેઓ ઉપસ્થિત છે. એક રીતે કહી શકાય કે વિકાસ સપ્તાહની જયારે ઉજવણી થઈ છે ત્યારે મુખ્યમંત્રી વિકાસ કાર્યોના અનેક વિવિધ કાર્યક્રમોમાં પોતાની હાજરી આપી આ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. જી.
ધન્યવાદ અરુણ, જાણકારી બદલ.